કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં નડિયાદ કલેક્ટર કચેરી ખાતે જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો. જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં કુલ સાત પ્રશ્નોનો નિકાલ કરવામાં આવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયેલ રાજ્ય સ્વાગત કાર્યક્રમ વીસીમાં નડિયાદ કલેક્ટર કચેરી ખાતેથી ઉચ્ચ અધિકારીઓ જોડાયા. કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં નડિયાદ કલેક્ટર કચેરી ખાતે જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગેરકાયદેસર દબાણ, રોડ, રસ્તા, ગટર, જમીન સંપાદન, બસ રૂટ, પિકઅપ સ્ટેન્ડ બનાવવા જેવી બાબતોના કુલ સાત પ્રશ્નોની રજૂઆત સાંભળી તેનો નિકાલ કરવામાં આવ્યો. આ બાબતે કલેક્ટરશ્રીએ સંબંધિત વિભાગના અધિકારીઓને માર્ગદર્શક સુઝાવો આપ્યા. વધુમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલ રાજ્ય સ્વાગત કાર્યક્રમને વોઇસ કોન્ફરન્સમાં નડિયાદ કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરશ્રીની આગેવાનીમાં જિલ્લા મુખ્ય અધિકારીઓ જોડાયા હતા. આ પ્રસંગે પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઠિયા, મનપા કમિશનર શ્રી જીએચ સોલંકી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર, નિવાસી અધિક કલેક્ટર શ્રી જેબી દેસાઈ સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.